હાલો ગાઈસ, તો વિડીયો ચાલુ થાય પહેલાં છે ને આપણે કમેન્ટ જે ભાઈ કરતા ને એનું કહેવાનું છે કે કમેન્ટ મારી કમેન્ટ વિડીયો ન લીધી તો હું લાઈકને નહીં કરી. એટલે એમાં એવું નથી, બટ એ એક પ્રેમ ભાવ કહેવાય, એટલે સારું કહેવાય. આપણે હજી તો એટલે ઓલા નથી પૂગ્યા, બટ તોય એ ભાઈનું નામ છે જીગર પરમાર. હા, જો હું આ સાઈડ છે ને આપણે સ્ક્રીનશોટ એડ કરી દઈ, જોઈ લીજો. એટલે thank you ભાઈ જીગરભાઈ. અને જોતા રહી ગયો, હવે લાઈક કરતા રહી ગયો ક્યાંક પછી આ પાછું કયો નહીં કે હવે લાઈક થોડી હવે નહીં કરી. એટલે કોઈ નહીં, thank you. એક પ્રકારનો પ્રેમ ભાવ કહેવાય. બાકી તો પછી આમાં તો હાલે રાખે. કોઈ નહીં, તો આવી રીતે જોતા રહીજો આપણા વિડીયો. જીગરભાઈ પરમાર એમ જ છે કંઈક, ત્યાં સ્ક્રીનશોટ નાખી દઈ. Thank you ભાઈ, અને આગળ જોતા રહીજો, શેર પણ કરી દેજો, બરોબર? હાલો આગળ મળીએ. હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog. રાહુલભાઈના લગ્ન થઈ ગયા પૂરા કમ્પ્લીટ, અને કહેવાય ને કે ત્યાં અમે તડકામાં યાર કેવો લાગ્યો તડકો, કેવો લાગ્યો?
હે, અરે વાત જવા દ્યો.
આજે એવા સાઈડ છે આપણે.
આ ખાલી નજારા તો જોઉં.
નજારા જો, નજારા. તડકો છે એવું નથી, તો પવન આવે ને એટલે ન હતો. કહેતા છે કે આ શર્ટ પાછો પહેર્યો, એ પાછો આ પહેર્યો, મારો ફેવરેટ થઈ ગયો હવે એકદમ.
પવન લાગે ને ફેવરિટ થઈ જાય.
આમાંથી ખરેખર એવું જ લાગે, એમાં આંખે ને એટલે પવન જ લાગે. મજાકની વાત નથી, એટલે કહું. હા જો દશરથ બાપા આવે. હારું હાલ ફોરવર્ડ ગાડી બેસી હાલ, પછી ચાલુ જ રાખી કન્ટિન્યુ.
હા,
આ હે પુલ જૂનું જાણીતો મારું. અહીંયા અમે પેલા આવતા વર્ષો પહેલા.
અહીંયા બાકડો હતો ને.
બાકડો, હા બાકડો હતો, એ વાત સાચી છે. ત્યાં ફોટા પાડવા આવતા હતા. ત્યાં હે ને ફોટા પાડવા આવતા.
હા, અરે હું ઘણી વાર આવ્યો તમારા ભેરો.
આ જો આ સાઈડ તો આવતા હતા. એમાં અમે જીતો અને ઓલો હુડો અને હું હોય ને સોડા ને એ બધું લઈને અહીંયા આવતા બેઠા વાળા પેલા.
નહીં નહીં, એ પાલટી
એ આપણે કે વ્યસન નથી એક કે પણ એટલે છે ને પછી નોર્મલ ઉમાં હોય ખાલી.
મુકાવાયા હતા.
આપણે તો યાર વ્યસન તો છે નહીં, એક વ્યસન તો નથી આપણે કાંઈ. એટલે છે ને સોડા ને એવું પીતા હોય ક્યારેક ક્યારેક. આ જો અત્યારે કેવા
અહીંયા સોડા પીવા આવતા બધા.
આ મિત્રનું મંદિર છે ગાઈસ. હાલો ગાઈસ, કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો, પાછા આપણે આગળ મળીએ હવે.
હાલો ગાઈસ, કાકા એને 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 મોજ આંબલિયા રોડ ઉપર એમાં જ આપણે. અને અરે ભાઈ, બહુ ગરમી થાય. પછી અમે તો આ સાઈડ આવ્યા હતા, મસ્ત પૈકી પવન આવે. આ તમે જો વ્યૂ, જો view, look at view.
હાલો આગે.
હા, વિડીયો અભી કન્ટિન્યુ રહેજો ને. આ છે ને, ભલે વિડીયો લાંબો થાય, આ વસ્તુ છેલ્લે લગી વિડીયો ઉતારવાનો છે ને જોવાનો છે તમારે.
હોરન મારે રહ્યા. કોણ જોઈ રહ્યા હોય તો જોઈ રહ્યા હોય, બીજું કરવા બે આ તો ધીરી પાડો.
ગાધે ગાય
હા.
એ ઉતારો. અત્યારે કેમ છે?
હે.
ભીડવારાય છે, ભીડવારાય છે. એ હાલે બોલાવીએ ઘડીક બંધ. કાંઈ જો આપણી છે ને સ્કૂલ છે, આપણે પહેલેથી બધે અહીંયા જ સ્ટડી કરે છે. અહીંયા આપણે 12 લગી હોય. અને આ એમ કે રાજકોટ હાઈસ્કૂલ બાલાગામ ત્યાં લખેલું છે બોર્ડ. અને આ જોઈને ખરેખર પહેલાંની એમ યાદો તાજા થઈ ગઈ. આ પહેલાં પહેલાં અહીંયા બધી મસ્તી ને મોજ ને બધી અને ભણવાનું ને બધું ભેગું જ. આ જો અહીંયા આખી અહીંયા સાઈડમાં ઓફિસ છે અને જો અહીંયા IT gate.
આવો આવો બેન, આવો. મજામાં? શું લઈ આવ્યા? શેના માટે?
બોલ, સાકરના છોકરા માટે બોલ.
સારું, નામકરણમાં નહોતા ભીગા એટલે પાછળથી કેમ?
નામકરણમાં નહોતો બધાને ઉતાર લઈ જા, ફેરો આવી.
ગાઈસ, જો અભય છે ને, જોવો ત્યારે પડ્યો હતો, વર્તાઈ ગયો. આ મિત, શું ચાલે પાલટી?
હા. અરે
આમ જો, આ જો, અહીંયા જો ફોટા.
આ ઈ જૂનવાણી છે હો બાબા.
આ જો મિત ને અભય જુનવાણી, બોડી બિલ્ડર હોય બે. પછી જોરી અહીંયા આ તો કાકી કાકા હે. પછી હજી એક આમાં ફોટો હોય કદાચ, આમાં નથી. ક્યાં છે?
આ રહ્યો ટટભાઈ, હું છું.
ભાઈ, એટલે આમનો હોય. જો અહીંયા છે, ક્યાં ગયો? હા, જોરી.
આ જો ઈમાં છે, આ છે અભય, આ છે મિત. આમાં આ ટી શર્ટ પહેર્યું ને, આ બોડી બિલ્ડર એ અભય અને આ બોડી બિલ્ડર 2 મિત, બ્લુ વાળો. અત્યારે જો હવે એને અને અત્યારે જો old is gold always gold અને ન્યૂ is. વાત તો હાચી કઈ રીતે ભૂલ ભૂલમાં હાચું બોલી ગયો નથી લાગતું.
ભૂલ ભૂલમાં નહીં, રિયલ.
અમારા આઈફોન હે ને લેવો જોઈએ, આમ ફ્રેમમાં જરાય નથી આવતો ભાઈ. આઈફોન બાય કરી નાખે બરોબર. લાઈ પૈસા, લાઈ મોબાઈલ લે, રેડી, લાઈ મોબાઈલ. હા રમી લે પછી આપ દઈએ. આ જો આમાં જો શું શું છે, આમાં બધું છે, વાત સાચી છે. જો આ બધા એનિમલ છે અને જોરિયા એ આગળ પડે તે મરી જાત. જોરિયા આમાં આ એક ઉઈ ગયો લાગે, એની નીંદર બહુ આવી ને. પછી આમાં ઓલો પ્લેન્ટ્સ ને બધું. આ હે ઓલિયો. આ શું છે? એ આ શું છે? ફિનાઈ. This is ફિનાઈ. અને આ ભાઈ છે ને અભયને સિનેમેટિક વ્યૂમાં લેવું. પછી આ જો એટલે આવી રીતનું છે. આમાં કેટલા અલગ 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 પ્રકારના દેખાય એનિમલ્સ.
આ ગેમમાં જ પડ્યા હોય આ બાબા ફ્રી ફાયર સસ્તી છે. ગરીબ માણસ છે ભાઈ.
લાગે તો પ્રો જ હોય. મન કરી દે, આ ભણવામાં ધ્યાન દઈ દીજે કાલથી, બરોબર? હા રેડી. એમ ક્યાં ગયું ઓલી ડિઝાઇન? હા જો આ ડિઝાઇન છે ને કે કરેલી આપણે જામનગર મકાન લીધા અહીંયા કરવાનું થાય જો આ. એટલે હું આમાં વિડીયોમાં લઈ લઉં પછી અહીંયા બતાવતા જો આવી રીતે.
આ જો અમારો વેલજી.
એ એટલે એ તો મારા સામું જોઈએ મિત. જો એ ઉદય તારા સામું જોઈએ કે વર્કઆઉટ કરમાં કે એ ઈ રેવા દે.
આપડા બધા શું જોઈએ કઈક
હા એટલે આને તો અત્યારે વર્કઆઉટ નો જસકો ચડ્યો હાવ.
ટેનેસ જૂની હાલી જ નીકળ્યા પણ
હા
આજકાલના ઉદા.
આજકાલ ના
અત્યારે નહીં દેખાય, 2-5 દિવસ પછી દેખાય.
એ વાહ રે વાહ. એલા
વાહ ઉદા વાહ, દેખાઈ રહ્યો આમ
હકીકત બોલે અત્યારે.
આજનો આ કે તો ઉદા આય આજનો વર્કઆઉટ, આજનો હાર્ડવર્ક, કાલનો પેન.
જો આ
સોરી હું કઈ કવરું બોલી ગયો. ઓલું ક્યાં ઓલું ડમ્બલ? વાહ વાહ આમ રે.
નેચરલ ગોઈસ, ખાલી રીંગણા બટેટા ખાઈને બોડી
હા
હવે વયો જાય.
ખાલી રીંગણા બટેટા ઓનલી, પ્રોટીન પાવડર લેવાનું જ.
પ્રોટીન પાવડર નથી પીતો. જો આ ઘુવડ હજી છે કે વયું ગયું?
એ બેઠું
ઉભો રે તો જોર્યું.
લુક એટ ગાઈસ, આમાં જો કેટલા વાગે અહીંયા આવ્યા.
અહીંયા બાપ, અહીંયા કેટલા?
એ ઓય ભૂત જેવું દેખાય. ક્યાં લાગતો? આમ રાખતો દેખાય તો
10 વાગે
10 10 એમ. ગાઈસ ગાઈસ, यहाँ पर देखो, यहाँ पर भूत ने ये किया.
અહીંયા પૂગ્યા અમે.
<laughs> ભૂત ને બીજું કઈ એ બંધ કરો. એ ભૂત છે
અરે.
એ. હાલો ગાઈસ, ઓ એ જી વીર, આજો આજો. એક ગાડીમાં જો કોણ છે? ઉદયસ ને મિત. આમાં જ આપણી સ્કૂટીમાં હું ને ઈ ભાઈ, ઈ ભાઈ અભય. ખરેખર અત્યારે ગાઈસ મજાકની વાત નથી, મજા આવી ગઈ. આમ જોઈ લ્યો, આમ આહો જો, ખરેખર અંધારું દેખાતું હોય છે because અંધારું છે અને બાકી હે પવન આવે છે જબર ખતરનાક કે નહીં? જો આ એક જા વાડી વિસ્તાર વાળા જા બધા આ છે ને જે લાઈટ ભરે ને એ બધી વાડી વિસ્તાર, અને આ સાઈડ ખેતરું બધા એમ. આ પાછળ જો ઓલા આવે, જો આ રીસાબ દેખાય. બાકી ખાડા ખબડા હે એવું નથી હાજરિયા, બટ કહેવાય ને કે અરે હું કહું કે પવન આવે ને મસ્ત એકદમ. જો ઝાડવા કેવા હાલે મસ્ત, ના હલતા તો નથી. ઝાડવા તો ઠીક છે, પણ અમે હલીએ એની જગ્યાએ અને ઓલા પાછળ આવે. અને આ જે માહોલ છે ને, આ એન્વાયરમેન્ટમાં એકદમ પવન એવો આવે ને કે આપણે સુકૂન મળે. એમ થાય કે અહીંયા આપણે ખાટલો નાખી જ્યાં રસ્તા વિચારે નહીં, પણ આ ખેતર છે ને એમાં હુઈ જાય પવનના તોય મજા આવે. જો અહીં લખેલું છે કઈ વાસણ દેવી, કા વાસણ દેવી નો જતો ને? વાસણ દેવી નો જતો કદાચ. એસે સાપ બના દિયા, સાપ બના દિયા. હે ચોલા સાપ બનાવે એવું લાગે કઈક, બટ કોઈ નહીં. આ જો આમાં કોઈ છે નહીં અમારા બે સિવાય. એટલે એવું નથી, રસ્તો છે એટલે ગાડી વાળા તો નીકળતા હોય. બાકી જો ઝાડવા દેખાય ખાલી. જાઉં છેલ્લે છેલ્લે. એ લોકો ભાઈ સુંદડી નાખીને જાય છે. એ કે આ અહીંયા કે સુંદડી રાખવી સારું, બાકી કે અહીંયા જો, અહીંયા જો નીચે તો જો દરિયો.
ખાડા છે આ બે સાઈડ, આ સાઈડે ખાડો છે, આ સાઈડે ખાડો છે. અને ઓલો જો ઉડલો, આ ટી શર્ટ પહેરીને આવ્યો, ઓલું ગંજી પહેરીને આવ્યો કે આજ તો કે આપણે એને હાથ પહેરવાના થાય છે કે. અને આ જો અંધારું ઘોર એકદમ. આ કદાચ લાઈટ વાઈટ કરી દઈએ ને તો જો પાછળ કોક આવતી લાગે ગાડી. આ એટલું ટ્રાફિક ન હોય ક્યારે ક્યારે જરાક નીકળે. હાલો ગાઈસ, તો જો ફૂલ નાઇટ થઈ ગઈ, અંધારું થઈ ગયું, અંધારું. હવે જો એ દેખાય કે નહીં તાર લાગે, જો દેખાય એક અહીંયા છે. હું તો જાય હું તો બોલું અભય
નીત મને તો વરતતા જઈશો.
આ એમ એ તો વર્તે જ ના.
એકવાર વાડીના ફૂલ તોડવા ગયો તો.
એટલે હાઈ આ શખ્સને તો બધાય વર્તતા છે આખી દુનિયા, આખા વર્લ્ડ્સમાં.
આની પહેલાના વ્લોગમાં એને શું કર્યું હતું તમને ખબર તો હશે કે નથી ખબર?
હા કા એ 450 જણા એ પેલા વિડીયો છે બીજામાં
બીજા વિડીયો બીજામાં.
જો નાઇટ થઈ ગઈ, નાઇટ ફૂડ. આપણે ફોર વ્હીલ જાય પડી ઈ જોન એક સ્વિફ્ટ. આમાં કેવી મીટ ડિઝાઇન એમને એક પ્રકાર ડિઝાઇન નહીં, પણ જો આમ ઓલું થઈ ગયું, જો અહીંથી આમ અને એક અહીંથી આમ.
બધું હવે હળ્યા ગયું. મને લાગે હવે પડવા પડવા હે.
સારું, ગુડ નાઇટ એટલે because look at 11:14, 11:14 થી એટલે હવે જરાક વધી ગયો. હવે દેખાણ હોય ભાઈ એ કે આપણે ખૂણામાં જ દેખું, આ એવું દેખાઈ ગયું. સારું હાલો, ગુડ નાઇટ અને બાય બાય.